અને પરમાત્મા જ્યારે પૃથ્વી એટલે કે આ ધરા ઉપરથી પોતાના ધામમાં ગયા ને, ત્યારે ભગવાન પાસે ખાલી એક જ વ્યક્તિ હતા અને એ વ્યક્તિ હતા ઉદ્ધવજી. એ અગિયારમા સ્કંદમાં આવશે. અગિયારમા સ્કંદમાં એકત્રીસ પ્રશ્નો ઉદ્ધવજી ભગવાનને પૂછે છે અને એકત્રીસ એમાં અધ્યાય છે. શું સંજોગ છે! એ એકત્રીસ પ્રશ્નમાં ભગવાનને ઉદ્ધવજી છેલ્લો પ્રશ્ન પૂછે છે કે પરમાત્મા, આ હલાહલ કલયુગ આવે છે, આ કલયુગમાં લોકો લોકોમાં અભિમાન, લોકોમાં દ્વેષ, લોકોમાં ઈર્ષા, લોકોમાં વેરભાવના, લોકો મારું તારું કરશે. અને આપણે જોઈએ છીએ કે આ અત્યારે કલયુગમાં લોકોને ખાલી મારા તારા સિવાય, સ્વાર્થ સિવાય કોઈ સંબંધમાં મજા જ નથી. તો ઉદ્ધવજી ભગવાનને પૂછે છે કે હે ભગવાન, હે પરમાત્મા, તમે આ ધરા છોડીને ધામમાં જાઓ છો તો અમે કેવી રીતે જીવશું? આજે પાંચ હજાર વર્ષ મારા પરમાત્મા જ્યારે પોતાની લીલા સંકેલીને, મનુષ્ય અવતાર સંકેલીને જ્યારે ધામમાં જતા હતા ને, ત્યારે પરમાત્મા આ પાંચ હજાર વર્ષ માટે આપણી ઉપર કૃપા કરી છે. ઉદ્ધવજીએ જ્યારે પ્રશ્ન પૂછ્યો ને, ત્યારે પરમાત્માએ આપણા જેવા કલયુગના મનુષ્યો ઉપર કૃપા કરી છે. મારા વાલા, એ કૃપા એક સ્વયં કૃષ્ણ છે. યસ, આ સ્વયં કૃષ્ણ છે. આ ભાગવત પુસ્તક નથી, શાસ્ત્ર નથી, આ મારા પરમાત્મા બેઠા છે. અને આજે તમારા પ્રભુલાલા પરિવારમાં પરમાત્મા ખૂબ બિરાજમાન થયા છે. માટે આજે પાંચ દિવસ આપણી કથા ચાલે ને, કોઈ અમંગલ વસ્તુ નહીં બોલતા. આ અશુભ છે કે મારા ભાઈ, કાલે કોઈ વ્યક્તિ અશુભ બોલતું હતું અહીંયા જ્યારે આવી ત્યારે એ ભાઈને હું ફરીથી વિનંતી કરું, અશુભ શબ્દ મોઢામાં નહીં. આ તો શુભ વસ્તુ છે, દાદા તમારા માટે શુભ કરીને ગયા છે. અને દાદાને ખરેખર દાદાનો તમારી ઉપર એટલો પ્રેમ અને દાદાને એટલી કૃપા કહેવાય કે તમે સપનામાં પણ નહીં સોચ્યું હોય કે તમે આ ભાગવત બેસાડશો, સ્વયં પરમાત્મા તમારા ઘરે આવશે. અને આપણે કહેવાય છે ને કે મા બાપના ઋણમાંથી કોઈ મુક્ત નથી થતું. માતા પિતાના ઋણમાંથી આજ સુધી કોઈ મુક્ત નથી થયું. માતા પિતા તો પરમાત્માને તો તમે પણ મેં પણ નથી જોયા, પણ જે સાક્ષાત પરમાત્મા આપણા માતા પિતા સ્વરૂપે આપણા ઘરમાં બિરાજે છે ને, એ માતા પિતા જ્યાં સુધી જીવતા હોય ને, મારા ભાઈ બહેન, એમને સાચવી લેજો. હા, એમના મૃત્યુ પછી તમે આવું સત્કર્મ કરો છો એ રાજી થશે. આજે નાચતા હશે કે મારા પરિવારે મારા માટે સુંદર કર્મ કરાયું. અને દાદાનો કે અને સંજોગ દેખો તમે, જે દિવસ આપણી કથાની પૂર્ણાહુતિ છે એના બીજે દિવસ સવારે દાદા માટે પાણી ઢોળ રાખ્યું છે. સોચો, દાદાનું પાણી ઢોળ અહીંયા પૂર્ણ થયું અને દાદા સીધા સદગતિએ. શું સંજોગ દાદાએ તમારા માટે કૃપા કરી છે. જીવતા જીવતો દાદા તમારા માટે ઘણું બધું આપ્યું હશે, તમને સંસ્કાર આપ્યા, તમને વૈભવ, ધન, આ તે બધું જ આપ્યું હશે. અને મેન તો તમને આ ધરા ઉપર જન્મ આપ્યો ને મારા ભાઈ બહેન, એ જ મા બાપની મોટી કૃપા કહેવાય.
કઈ જન્મના પુણ્ય પાક્યા હોય ને ત્યારે મા બાપ માટે આ સત્કર્મ થાય છે. મા બાપ એ એવી હસ્તી છે મારા ભાઈ બહેન કે મા બાપને જો વૃદ્ધત્વના આરે આવી ગયા હોય ને તો મા બાપને ત્રણ વખત સમય આપજો મારા ભાઈ બહેન. મા બાપને તમારી પાસેથી કશું જ નથી જોઈતું. મા બાપને નથી રૂપિયા જોઈતા, મા બાપને તમે ખાલી સમય આપજો. સવારે તમે કોઈ કામ ધંધે જતા હો ને ત્યારે તમારા મા બાપને એટલું પૂછજો કે પિતાજી માતાજી ઓફિસ જાઉં છું, કામ ધંધે જાઉં છું, પ્રણામ કરજો. બપોરે જ્યારે દાદાજી જમવા બેસે, પિતાજી જમવા બેસે, તમારા માતાજી જમવા બેસે, ત્યારે કદાચ ઓફિસે હો તો ઓફિસેથી ફોન કરી અને કહેજો કે બાપા બા જમી લીધું, આટલું કહેજો. અને ત્રીજા જ્યારે તમે કામ કરીને પાછા આવો ને ત્યારે પહેલા જ એમના રૂમમાં જજો અને બોલજો કે બાપા બા જમી લીધું, દવા લઈ લીધી, હવે તમે શાંતિથી આરામ કરો. આ વસ્તુ તમારા માતા પિતાને કહેજો મારા ભાઈ બહેન. માતા પિતાને કશું જ નથી જોઈતું, માતા પિતાને આપણો પ્રેમ જ જોઈએ છે. અને હું આ ત્રણ ભાઈઓને, જયંતિભાઈ, મનહરભાઈ અને રાજુભાઈ, આ ત્રણેય ભાઈઓને હું એટલા બધા વખાણ કરું કે મારા મોઢામાં શબ્દ નથી કે તમે તમારા પિતાજીના જીવતે જીવતો સાચવા જશે એનું પરિણામ આ મળ્યું કે તમે એમના માટે ભાગવત સપ્તાહ કરી, તમે એમના માટે આ ભાગવત સપ્તાહ કરી. રાજુભાઈ, જયંતિભાઈ અને મનહરભાઈ, તમારી આ ભાવનાને હું વ્યાસપીઠ પરથી પ્રણામ કરું છું કે તમે પિતાજી અને માતાજી માટે આ કાર્ય કર્યું.
જય હો,
નહીતર એક વૃદ્ધાશ્રમમાં એક જુવાન છોકરો એના વૃદ્ધાશ્રમમાં એના પિતાને મૂકવા મૂકી આવ્યો હતો. વૃદ્ધાશ્રમમાંથી ફોન આવ્યો કે હવે તમારા દાદા, તમારા પિતાજી છેલ્લા શ્વાસ લે છે, એમને આવીને મળી જાઓ. પેલો છોકરો ગાડી બાડી લઈને વૃદ્ધાશ્રમમાં ગયો, પિતાજી સાથે બેઠો. દાદા બાપ બાપ દીકરાએ વાત કરી. દીકરો જ્યારે ઉઠતો હતો ત્યારે બાપાએ કીધું, બેટા, હાથ પકડીને કીધું, બેટા એ હાથ છે ને મારા બાપ, એ હાથ મારા બાપનો નથી, એ પરમાત્મા પિતા રૂપે તમારો હાથ પકડે છે, એ પરમાત્મા પિતા રૂપે તમારો હાથ પકડે છે.
જય હો,
અને એ દાદાએ એ દીકરાનો હાથ પકડ્યો અને કીધું, બેટા આ રૂમમાં પંખા છે ને એસી નખાવજે, આ રૂમમાં પંખા છે ને તું એસી નખાવજે. પેલો દીકરો ગુસ્સે થઈને બોલ્યો, તમારી કચકચ તો જતી જ નથી, એમ કે જી મારી જોડે રહેતા હતા તો એ કચકચ, અને છેલ્લે ટાઈમ વૃદ્ધાશ્રમ આવ્યા તો એસી ના પંખા હવે છે જવાના છો, એમ કે હવે શાંતિ રાખો ને એસી બેસી. છોકરો ગરમ થઈ ગયો. મારા બાપ વાણીથી મા બાપને કોઈ દિવસ દૂધકારતા નહીં. મેં એવા ઘર જોયા છે કે જે મા બાપ પોતાના દીકરાના પ્રેમ માટે તરસતા જોયા છે, આ ઘેરથી આ ઘેર, આ ઘેરથી આ ઘેર. એવા મા બાપને મેં જોયા છે મા બાપના આંખમાં આંસુ નહીં લાવતા, કારણ કે જીવતા જીવતો જેને ભગવાનની પૂજા, મા બાપની પૂજા કરી એને મંદિરમાં જવાની જરૂર નથી, એને મંદિરમાં જવાની જરૂર નથી. મા બાપની આંખમાં આંસુ ના લાવતા. તો કે દાદા બોલ્યા કે દીકરા એસી ના ખાવતો જા, એસી. તારે દીકરો કે બાપા તમારી કચકચ હજી એ ગઈ નહીં, આ કચકચના કારણે તો મેં તમને વૃદ્ધાશ્રમમાં મૂક્યા. તારે દાદા હાથ પકડીને એટલું જ બોલે છે કે બેટા આ એસી મારા માટે નહીં, આ એસી તારા માટે, કારણ કે તું ચોવીસ કલાક એસીમાં રહેનારો વ્યક્તિ છે, ગાડી, ઘર, તારી ઓફિસમાં એસી, અને જ્યારે તે મને વૃદ્ધાશ્રમમાં મૂક્યો ને તારો દીકરો પણ તને વૃદ્ધાશ્રમમાં જ મૂકશે, કારણ કે આપણે જેવું કરશું ને એ જ આપણા સંતાનો કરશે.
જય હો, જય.
આપણે જે કરશું એ જ આપણા સંતાનો કરશે. બેટા મારા માટે એસી નહીં, તારા માટે એસી મુકાવતો જા, કારણ કે તને એસી વગર નહીં ગમે. મારા ભાઈ બહેન, મારા મા બાપ જીવે છે ને ત્યાં સુધી એમનું કાર્ય કરજો.